સાઉદી અરેબિયા નિર્જન રણમાં નવું શહેર બનાવવાની તૈયારી કરી રહ્યું છે. NEOM નામનો આ ઇકો પ્રોજેક્ટ પશ્ચિમી દેશોની ડઝનબંધ કંપનીઓ દ્વારા વિકસાવવામાં આવી રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાને આ પ્રોજેક્ટ જ્યાં બનાવવામાં આવી રહ્યો છે તે વિસ્તારમાંથી લોકોને બહાર કાઢવા માટે કડક પગલાં લેવાનો આદેશ આપ્યો છે. મહત્વનું છે કે NEOM એ સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સનો ડ્રીમ પ્રોજેક્ટ છે, જેથી આનો વિરોધ કરનારાઓને મારી નાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ વિસ્તારમાં રહેતા હુવૈતાત સમુદાયના લોકોને બહાર કાઢવાનું કામ સોંપવામાં આવ્યું છે. અલ હુવૈતાત સમુદાયના લગભગ 47 લોકોની સાઉદી અરેબિયા દ્વારા વિસ્તાર ખાલી ન કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. આમાંના મોટાભાગના લોકો પર આતંક ફેલાવવાના આરોપમાં કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટ્સ અનુસાર અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે 40 લોકો હજુ પણ જેલમાં બંધ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.